મિત્રો, મજામાં? મિત્રો, આજે એક નવી વસ્તુ બનાવવા જઈ રહ્યા છે અને એ વસ્તુ છે મંચુરિયન. મંચુરિયન મિત્રો, ધાબામાં અને હોટલમાં તો આપણે બધા ખાઈએ છીએ, પરંતુ મિત્રો, આજે ઘરે બનાવવાનો વિચાર થયો અને અમારા એક કારીગર મિત્ર પણ છે અને એ આખું મંચુરિયન બનાવશે. સૌપ્રથમ તો મંચુરિયન બનાવવા માટે આપણે કોબીસનો ઉપયોગ કર્યો છે અને કોબીસનો ઝીણો ઝીણો સમારી કાઢે છે મિત્રો. ત્યારબાદ બીજી બધી વસ્તુ છે એ પણ એનો પણ પરિચય આપણે લઈ. કોબીસના જે કચુંબર છે એમાં મેદાનો લોટ નાખવામાં આવે છે અને તેમાં આ શું ઉમેરવામાં આવે છે?
લાલ કલર.
લાલ કલર ઉમેરવામાં આવે છે, ખાદ્ય કલર હોય છે તે. અને હવે એમાં પાણી જરૂરિયાત મુજબ નાખવામાં આવી રહી છે અને તેમાં મીઠું એવું
આરાન લોટ, લાલ colour, soya sauce, green chilli, vinegar આટલી ઉપયોગી થાય છે અને શિમલા મરચા
અને ટામેટા.
અને ટામેટા.
અને તેલ.
તેલ.
અને વઘારમાં રાઈ રાઈ તલી જે જરૂર પડે તે. મિત્રો, આપણે મંચુરિયન ઘરે બનાવી રહ્યા છે, એની માટે મસ્ત મજાના વડા તૈયાર થઈ ગયા છે. અને આ વડા છે એ મિત્રો, મેદાનો લોટ, કોબીસનું કચુંબર, થોડું પાણી, કલર અને જરૂરી મીઠું, એટલું જ વસ્તુ આમાં ઉપયોગ કરવામાં આવેલ છે અને એને તેલમાં તળવામાં આવેલ છે. બે ચાલુ થઈ ગઈ છે સરસ મજાના. અને હવે આપણે એના વઘારની પ્રક્રિયા ચાલુ કરીએ છીએ. એની માટે છે આ શું છે મિત્ર? મકાઈનો લોટ અને એ ખૂબ જ ઓછી માત્રામાં રાખવામાં આવે છે. આ છે મિત્રો ડુંગળી અને કોબીજ અને લીલું મરચું અને આ છે રેડ ચીલી એટલે કે લીલું મરચાનો સોસ, લીલા મરચાનો સોસ, રેડ ચીલી, આ વિનેગર અને સોયા સોસ.
Sauce.
મિત્રો, સરસ મજાના વડા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એની વઘારની પ્રક્રિયા ચાલુ કરી છે. આ છે શું છે મિત્ર? આ મકાઈનો થોડો માત્રામાં લોટ છે, વઘારે છે પાણીમાં. અને આ છે કોબીસનું અને સૂકી ડુંગળીનો કચુંબર. મિત્રો, આ છે લીલા મરચા. કયા મરચા છે આ?
લીલા શિમલા.
શિમલા લીલા મિર્ચ. આ છે ટોમેટા, એ પણ આપણે કચુંબર કરી રહ્યા છે મિત્રો. આ છે વિનેગર, આ છે રેડ ચીલી, આ છે ગ્રીન ચીલી અને આ શું છે? Soya sauce. અને આપણે પ્રક્રિયા બને એ જોઈને થોડો બનાવી રહેજો આપણે વિડીયો. ભૂલી જાય. કઢાઈમાં થોડું તેલ નાખી દીધેલ છે અને એમાં કોબીસનું કચુંબર, સૂકી ડુંગળી, શિમલા મિર્ચ અને ટામેટું નાખેલ છે અને ત્યારબાદ બીજા અન્ય જરૂરી મસાલા પણ હવે જરૂરી માત્રામાં ઉમેરવામાં આવી રહ્યા છે. Red chilli, green chilli, વિનેગર અને હવે સોયા સોસ અને તે હલાવવાની પ્રક્રિયા ચાલી રહી છે મિત્રો. હાજીનો મોટો નાખવામાં આવે છે. મકાઈનો લોટ પણ થોડા માત્રામાં ઉમેરવામાં આવેલ છે. ગેસને ધીમા તાપે તપાવવામાં આવી રહ્યા છે અને સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં વડા ઉમેરી દેવામાં આવશે. ધીરે ધીરે વડા નાખી રહ્યા છે મિત્રો. ફાઇનલી મિત્રો, મંચુરિયન તૈયાર થઈ ગઈ છે અને આપણે એનો હવે સ્વાદ પણ ચાખી જોઈએ મિત્રો. જોરદાર છે મિત્રો, વેરી ગુડ. તમે પણ ઘરે આ રીતે બનાવી શકો છો. મને તો બહુ મજા આવી મિત્રો.